પંચમહાલના દેવડેમના કેચમેન્ટ એરિયામાં ગેરકાયદે બોટિંગ મામલે તંત્રએ દેખાડા માટે કામગીરી કરી હોવાનો ખુલાસો થયો. સિંચાઈ વિભાગના ઇજનેરે ખાનગી રિસોર્ટને નોટિસ ફટકારીને સંતોષ માન્યો, જેમાં ચાંપાનેર હેરિટેજ રિસોર્ટમાં કેટલા દિવસથી બોટિંગ ચાલે છે તે અંગે બે દિવસમાં ખુલાસો કરવા આદેશ આપવામાં આવ્યો છે. સાથે જ તાત્કાલિક ખાનગી બોટિંગ બંધ કરવાનો પણ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે હાલોલના ગરિયાલ અને નાના ચાડવા ગામમાં ખાનગી રિસોર્ટમાં બોટિંગ કરાવવામાં આવી રહ્યું હતું, જેથી વીટીવી ન્યૂઝની ટીમે બોટિંગ માટે પાકું બાંધકામ થયું હોવાનો ખુલાસો કર્યો હતો. સંવાદદાતા વિવેક જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિવેક, ગેરકાયદે બોટિંગ બંધ કરાવવાની જે વાતો હતી તે તે દિશામાં તંત્ર માત્ર દેખાડા પૂરતી જ કામગીરી કરી રહ્યું હોય તેવું સામે આવ્યું છે.
જી, વાત કરીએ તો હાલોલ તાલુકામાં રિસોર્ટ આવેલા છે. આ રિસોર્ટ દેવ ડેમના કેચમેન્ટ એરિયામાં આવેલા છે. આ કેચમેન્ટ એરિયાની અંદર જે રિસોર્ટની કેટલાક માલિકો છે, માલિકો દ્વારા બોટિંગ, વીવીઆઈપી બોટિંગ રાખીને જે પ્રવાસીઓ છે એને બોટિંગ કરાવવા દેવામાં આવે છે. ત્યારે આ વિષય પર દેવડેમના કાર્યપાલક ઇજનેર સાથે વાત કરતા તે અજાણ હોવાનું સામે આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ રિસોર્ટ માલિકો છેલ્લા કેટલાય સમયથી આ બોટિંગ કરવા દેવાનું હોવાનું સામે આવ્યું છે. ત્યારે વીટીવીની ત્યાં પહોંચી ત્યારે સ્પષ્ટ દેખાય છે કે આ બોટિંગ વીવીઆઈપી બોટિંગ કરવામાં આવે દેવા છે, પરંતુ સરકારના કોઈ પણ તંત્રને કે સરકારના કોઈ પણ કર્મચારીને આ વિષય પર ખબર ન હોવાનું પણ સામે આવ્યું છે. તંત્ર દ્વારા હજુ સુધી છેલ્લા કેટલાક સમયથી બોટિંગ ચાલતું હોવાનું પણ પગલાં લીધા નથી. ત્યારે સવાલ ઉભા એ થાય છે કે તંત્ર દ્વારા સહયોગ પણ આપવામાં આવી રહ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી.
ધન્યવાદ વિવેક.